મક્તમપુરમાં શ્રીજી વિસર્જન સ્થળે ડમ્પિંગ સાઇટને લઈ સ્થાનિકોએ ભારે હોબાળો મચાવી પથ્થરમારો થશે તેવી ચીમકી સાથે ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી.
ગણપતિની વિસર્જન કરે તઈ તમે કચરાનો ઉપયોગ કર્યો, આ કોણ જવાબદારી લે?
આ કચરો બધો અમે નગરપાલિકામાં જઈને જ નાખી આવીશું, જો આ કચરો નાખશો તો.
નાખશે, તમારી ગાડીઓ તૂટી જશે. તમારી ગાડીઓના પથ્થરમારો કરીશું અમે. ગાડીઓ તૂટી જશે.
ને જો અહીંયા ગાયથી આ કચરો કલાક સુધીમાં કે બે કલાક સુધીમાં પણ ઉઠાવવામાં નહીં આવે તો અમે આ કચરો ભરી ને પ્રમુખ પ્રમુખ જે નગરપાલિકાના પ્રમુખ છે તેના ઘરે રાખવા જઈશું ને નગરપાલિકાએ ઢગલો ખાલવા જઈશું.
એની જવાબદારી કોણ? આવે સિવિલ ને હોય તો પૈસા લે છે. હવે તો તો આ છોકરાને દવાખાનાના પૈસા કઈથી કાઢવાના? અમારે મજૂરી નહીં મળતી અત્યારે. એક દાડા તો વરસાદ ચાલે છે તો મજૂરી ખાવાના ઠેકાણા નથી અને આ દવાના પૈસા કઈથી કાઢીએ અમે?
ભરૂચ નગરપાલિકા નગરજનોને રોગચાળામાં ધકેલવાનું કૃત્ય કરી રહી હોવાનો આરોપ લાગ્યો છે. નગરપાલિકાએ ગેરકાયદેસર ખેડૂતની જમીન ભાડેથી રાખી થામ ગામે ડમ્પિંગ સાઇટ છેલ્લા ત્રણ વર્ષથી ચલાવતા હતા, પરંતુ આ વિસ્તારમાં રોગચાળા સાથે દુર્ગંધથી ત્રાહિમામ પુકારી ઉઠેલા ગ્રામજનોએ નગરપાલિકાની ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવતા છેલ્લા એક અઠવાડિયાથી નગરપાલિકા ફરી ડમ્પિંગ સાઇટને લઈ વિવાદમાં આવતા ડોર ટુ ડોરના વાહનો કચરાથી ભરીને રાખવામાં આવ્યા હતા. સાથે શહેરના અનેક વિસ્તારોમાં ઉભરાતી કચરા પેટીઓ સાથે જાહેર માર્ગો ઉપર જ કચરાઓના ઢગલાઓથી રોગચાળાનો ભય ઊભો થયો હતો. ડમ્પિંગ સાઇટ વિનાની ભરૂચ નગરપાલિકા કચરાના નિકાલ માટે મક્તમપુર બોરભાઠા બેટ નર્મદા બંગલો સોસાયટી નજીક ગેરકાયદેસર રીતે ડમ્પિંગ સાઇટ કોઈ પણ મંજૂરી વિના ઊભી કરી તમામ ડોર ટુ ડોરના ભરેલા વાહનો ખાલી કરી એકત્ર કરવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં દુર્ગંધ સાથે હવા પ્રદૂષણ પેદા થયું છે, જેના કારણે રાત્રિએ મચ્છરોના ઉપદ્રવથી ભયંકર રોગચાળો ફાટી નીકળે અને ચાંદીપુરા વાયરસ ફેલાય તેવો ભય ઊભો થતા નર્મદા બંગલો સોસાયટીના લેટર પેડ ઉપર જ સ્થળ ઉપર નગરપાલિકાના મુખ્ય અધિકારીને લેખિતમાં જ સોસાયટીના પ્રમુખે ફરિયાદ આપી હતી. અને જો રોગચાળા ફાટી નીકળે અને નગરપાલિકાના જ અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો સહિત પ્રમુખ ઉપપ્રમુખ ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્પષ્ટ નર્મદા બંગલો સોસાયટીના પ્રમુખે પોતાના લેટર પેડ ઉપર આપ્યું છે અને કાર્યવાહી કરવાની ચીમકી પણ આપી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આખા ભરૂચ શહેરના કચરાના ઢગલા એકત્ર કરવામાં આવતા મક્તમપુરના ગ્રામજનો પણ ફરી વળ્યા હતા. આખું ગામ ભેગું થતાં નગરપાલિકાએ તાત્કાલિક કચરો ઉઠાવવાની નોબત આવી ગઈ હતી અને લોકોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે જો હવે પાછા આવ્યા તો પથ્થરમારો થશે, તમામ કચરાનો જથ્થો નગરપાલિકાના પ્રમુખના ઘરે ઠાલવવામાં આવશે તેવી ચીમકી સાથે ભારે હોબાળો મચાવ્યો હતો.
હવે આ ચંપાબેન, રસિકભાઈ ચંપાબેન બોલું છું મક્તમપુરથી.
આ કચરો હવાની ગાડીઓ પર ગાડીઓ આવે છે કચરાની, ત્યાં અહીંયા આગળ ઢગલો મારેલો છે તો કેટલી ગંદકી ફેલાય છે. હવારે ફરિયામાં રહીને ગાડીઓ જાય છે ને મેં બે વખત કીધું તો કચરાવાળા કે તઈ જઈને કહી આવો, એટલે એની જવાબદારી કોણ? આવે સિવિલ ને હોય તો પૈસા લે છે હવે તો. તો આ છોકરાને દવાખાનાના પૈસા કઈથી કાઢવાના અમારે? મજૂરી નહીં મળતી અત્યારે, એક દાડાના આટલો વરસાદ ચાલે છે તો મજૂરી, ખાવાના ઠેકાણા નથી અને આ દવાના પૈસા કઈથી કાઢીએ અમે?
આ કચરા પેટી અહીં બધી ભેગી કરી, એ કોણ જવાબદારી લેશે?
આજે હવાની ગાડીઓ પર ગાડીઓ આવેલી છે.
આ બીમાર પડે ગરીબ લોકો કઈથી પૈસા લાવીને આ દવા કરાવશે? એ કોણ જવાબદારી લે? તમે લેવાના છો? અહીં એક કલાક બી કચરો જોવે નહીં અમારી પાસે. ને તમારે જઈ લખાવો હોય તો બહાર લખાવો, પણ અહીં અમારા ગામની વચ્ચે કચરો ના જોવે. આ જવાબદારી તમે લેવાના હોય તો અહીં ગાડી કોણ જઈએ થશે? ગરીબ લોકો કઈથી પૈસા લાવીને કરે? આ બીમારી તો હવે જય ગણપતિની વિસર્જન કરે થઈ તમે કચરાનો ઉપયોગ કર્યું, આ કોણ જવાબદારી લે? ને બીમાર પડે, કોઈ પૈસા હોય નહીં હોય તો કઈ દવા કરાવે શકે લોકો?
ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ કહ્યું હતું કે ડમ્પિંગ સાઇટ ટેમ્પરરી છે. ડોર ટુ ડોરના વાહનોના કચરાને એકત્ર કરી અન્ય મોટા વાહનોમાં ભરી અંકલેશ્વર જીઆઈડીસીમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે અને આ સ્થળે સતત દવાનો છંટકાવ અને પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે તેમ કહી લૂલો બચાવ કર્યો હતો.
ભરૂચ નગરપાલિકામાં ઘન કચરા નિકાલ માટે ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન છેલ્લા ચાર દિવસથી થયેલ છે. જે જગ્યાએ નગરપાલિકા ડમ્પિંગ તરીકે કચરાને નાખે છે, ડમ્પ કરે છે, એ સાઇટ બંધ થયેલ છે, જેના કારણે તાત્કાલિક ધોરણે નગરપાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડેલ છે. છેલ્લા ત્રણ દિવસથી જે જે વિસ્તારમાંથી કચરો નગરપાલિકા નથી ઉપાડી શકી રહી, આજ રોજ એ તમામ વિસ્તારોમાંથી કચરો અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીં પ્રાઇમરી ડમ્પિંગ સાઇટ ઉપર નાખી રહી છે અને હાથો હાથ એ કચરો ભરવડાઈ અને નગરપાલિકાએ જે પ્રોસેસિંગ પ્લાન્ટ નક્કી કરેલો છે જીઆઈડીસી અંકલેશ્વરમાં, ત્યાં અમે મોકલી રહેલ છીએ. અને આ કચરો કોઈ કાયમી ધોરણે અહીં નાખવાની કોઈ જોગવાઈ નથી, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પ્રાઇમરી કલેક્શન સેન્ટર તરીકે અહીં કચરો અમે અત્યારે નાની ગાડીઓ અમારી ખાલી થઈ અને હાથોહાથ મોટી ગાડીઓમાં ભરાઈ અને બહાર જઈ રહેલ છે. અને સાંજે આ જગ્યાએ કોઈ કચરો ના રહે અને એ જગ્યાએ વ્યવસ્થિત રીતે સફાઈ કરી દવા છંટકાવ પણ અમે કરવાના છીએ. બે થી ત્રણ દિવસ માટે આ વૈકલ્પિક વ્યવસ્થા અહીં કરી છે, ત્યાર પછી અમે વ્યવસ્થિત જગ્યા જોઈ અને ત્યાં અમારું પ્રાઇમરી કલેક્શન સેન્ટર પણ ઊભું કરવા વિચારી રહ્યા છીએ.
પરંતુ બપોર પછી પણ સમગ્ર વિસ્તારના લોકોએ ડમ્પિંગ સાઇટ ઉપર ભારે હોબાળો મચાવતા તંત્ર દોડતું થઈ ગયું હતું. નગરપાલિકા પાસે ડમ્પિંગ સાઇટ માટે જગ્યા ન મળતી હોય તેવું માનવામાં આવે છે. સવાલ એ પણ છે કે ભરૂચ નગરપાલિકાની સાયખાની જે ડમ્પિંગ સાઇટ છે તેમાં કયા નેતાની આ જમીન ઉપર દાનત છે તેવા સવાલ ઊભા થઈ ગયા છે. એક કરોડ ઉપરાંતના ખર્ચે તૈયાર થયેલા પ્લાન્ટમાં આખરે કેમ ડમ્પિંગ સાઇટ ચાલતી નથી તેવા સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ જો હવે કચરો મક્તમપુર વિસ્તારમાં નાખવામાં આવ્યો તો વાતાવરણ ડહોળાય તેવો આક્ષેપ પણ સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ જ્યોત્સનાબેન વિજયભાઈ વસાવા છે. અમે મક્તમપુર ગામના રહેવાસી છે. આ લોકોએ કોઈની પણ પરવાનગી લીધા વગર અહીંયા ડમ્પિંગ બનાવી દીધું છે.
અમે ગણ- જે જગ્યા પર ગણપતિ વિસર્જન થાય છે ત્યાં આ લોકોએ કચરાનું ડમ્પિંગ બનાવી દીધું છે. હવે અહીંયા આગળ અત્યારે પેલી બીમારી રોગચાળો ફાટી નીકળી રહ્યો છે, એની જવાબદારી અત્યારે કોણ લેશે? એમાં કોઈનો જીવ જોખમ થાય તો
આ કચરો તમારી અહીંયા લાખવામાં આવશે કે નહીં?
ને જો અહીંયા આગળથી આ કચરો કલાક સુધીમાં કે બે કલાક સુધીમાં પણ ઉઠાવવામાં નહીં આવે તો અમે આ કચરો ભરી ને પ્રમુખ પ્રમુખ જે નગરપાલિકાના પ્રમુખ છે તેના ઘરે રાખવા જઈશું ને નગરપાલિકાએ ઢગલો ખાલવા જઈશું.